નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. દર્શક મિત્રો, આજે યસ ડોક્ટરમાં વાત કરવાના છીએ ન્યુક્લિયર મેડિસિન વિશે. ભારતમાં ન્યુક્લિયર મેડિસિન રિસર્ચ સેન્ટર પ્રમાણે ઓછા જોવા મળે છે. ઉપરાંત લોકો અને કેટલાક ડોક્ટર્સમાં પણ રેડિયો ફાર્માસ્યુટિકલ વિશે જાણકારીનો અભાવ હોય છે. જો રેડિયો ફાર્માસ્યુટિકલ દ્વારા સારવાર નિદાન કરવામાં આવે તો તેના ઘણા ફાયદા પણ થઈ શકે છે. ન્યુક્લિયર મેડિસિન અને તેનાથી સારવાર કેવી રીતે થાય તે વિશે જ આજે જણાવીશું યસ ડોક્ટરમાં. તો આ વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાયા છે ઝાયડસમાંથી ડોક્ટર સની ગાંધી, જેઓ ડીઆરએમ અને ડીએનબી છે ન્યુક્લિયર મેડિસિનમાં. જી ડોક્ટર, આપનું સ્વાગત છે.
Thank you.
Doctor, સૌપ્રથમ આપની પાસેથી એ જાણવા માંગીશું કે ન્યુક્લિયર મેડિસિન શું છે?
ન્યુક્લિયર મેડિસિન એટલે મેડિસિનની એક એવી બ્રાન્ચ છે કે જેની અંદર આપણે રેડિયો એક્ટિવ મટીરિયલનો ઉપયોગ વિવિધ પ્રકારના રોગોની નિદાન અને સારવાર બંને માટે કરતા હોઈએ છીએ. હવે જો આને આપણે ઊંડાણપૂર્વક સમજવું હોય તો એને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ. એક છે ડાયગ્નોસ્ટિક ન્યુક્લિયર મેડિસિન, એટલે કે ન્યુક્લિયર મેડિસિનનો ઉપયોગ કરીને વિવિધ પ્રકારના રોગોનું નિદાન કરવું, અને બીજું થેરાપ્યુટિક ન્યુક્લિયર મેડિસિન, કે એમાં એનો મતલબ એ થયો કે એનાથી આપણે અમુક પ્રકારના રોગોનો સારવાર પણ થઈ શકે છે, એટલે એને કહી શકાય થેરાપ્યુટિક ન્યુક્લિયર મેડિસિન. હવે આમાં ડાયગ્નોસ્ટિક ન્યુક્લિયર મેડિસિન વિશે ઘણા દર્શકોને તમારા ખબર પણ હશે, કારણ કે આજકાલ પેટ સ્કેનનો યુઝ સારા એવા પ્રમાણમાં થતો હોય છે. પરંતુ આજે આપણે થોડું થેરાપ્યુટિક ન્યુક્લિયર મેડિસિન વિશે થોડું ઊંડાણમાં ચર્ચા કરવા માંગીએ છીએ.
જી, તો થેરેપી ન્યુક્લિયર મેડિસિન વિશે તમે વાત કરી તો તે શું છે તેના વિશે દર્શક મિત્રોને જણાવશો.
થેરાપ્યુટિક ન્યુક્લિયર મેડિસિન એટલે એના નામની અંદર જ થોડી ઘણી આપણને ખબર પડે કે ન્યુક્લિયર મેડિસિન એટલે કે રેડિયોએક્ટિવ મટીરિયલનો ઉપયોગ આપણે વિવિધ પ્રકારના રોગોની સારવાર માટે કરી શકીએ છીએ. રેડિયોએક્ટિવ મટીરિયલ એવા પ્રકારના હોય છે કે જે સ્પેસિફિકલી અમુક પ્રકારના રોગોને ટાર્ગેટ કરે, એટલે કે જે માની લો કેન્સર છે તો રેડિયોએક્ટિવ મટીરિયલ સ્પેસિફિકલી કેન્સર સેલને ટાર્ગેટ કરે અને બાકીના જે ઓર્ગન છે એને મિનિમલ પ્રકારનું રેડિયેશન મળીને આપણે એને ટ્રીટ કરી શકીએ છીએ આ પ્રકારની રેડિયોએક્ટિવ દવાઓથી. તો એને આપણે થેરાપ્યુટિક ન્યુક્લિયર મેડિસિન કહેતા હોઈએ છીએ.
જી ડોક્ટર, બોડીમાં ન્યુક્લિયર મેડિસિન થેરેપી કેવી રીતે કામ કરતી હોય છે?
જનરલી આપણે રેડિયોએક્ટિવ મટીરિયલ કે જેને આપણે રેડિયો ફાર્માસ્યુટિકલ કહેતા હોઈએ છીએ, રેડિયોએક્ટિવ દવાઓ એને રેડિયો ફાર્માસ્યુટિકલ કહેવામાં આવે છે, કે એને હવે બોડીની અંદર આપણે બે ત્રણ રૂટે એડમિનિસ્ટર કરતા હોઈએ છીએ, ડિપેન્ડિંગ ઓન કયા પ્રકારની એ મેડિસિન છે. એને ઓરલી પણ આપણે એડમિનિસ્ટર કરી શકતા હોઈએ છીએ. ઘણી પ્રકારની દવાઓ આપણે નસની અંદર બોટલો ચડાવતા હોઈએ છીએ. હવે એકવાર બોડીની અંદર આ દવા દાખલ થાય એ પછી ઓબ્વિયસલી એ બ્લડની અંદર એનું એબ્ઝોર્પ્શન થાય છે અને બ્લડ થ્રુ એ બોડીમાં જ્યાં જ્યાં કેન્સરના સેલ હોય ત્યાં સ્પેસિફિકલી એ જગ્યાએ જઈને એટેચ થઈ જાય છે અને ત્યાં ધીરે ધીરે રેડિયેશન આપે છે. હવે ધીરે ધીરે રેડિયેશન આપે એટલે ત્યાં એ સેલનો ધીરે ધીરે એને ડેમેજ કરે છે. આ રીતે આ ટ્રીટમેન્ટ વર્ક કરતી હોય છે.
જી સર, ન્યુક્લિયર મેડિસિન થેરપી છે, શું તે રેડિયોથેરાપી અને રેડિયેશન થેરપીની જેમ જ કામ કરે છે?
ના, આ પ્રશ્ન ઘણા બધા દર્દીઓ અમને પૂછતા હોય છે કે આ થેરાપી અને રેડિયોથેરાપી વચ્ચે કંઈક ડિફરન્સ છે? તો ડેફિનેટલી આ એક અલગ પ્રકારની ટ્રીટમેન્ટ છે. રેડિયોથેરાપીની અંદર દર્દી જનરલી મશીનની નીચે સૂઈ જાય અને મશીન બહારથી રેડિયેશન પર્ટિક્યુલર ઓર્ગનને કે એરિયાને ટાર્ગેટ કરતું હોય છે. એની કમ્પેરિઝનમાં આની અંદર આપણે દવાને બોડીની અંદર એડમિનિસ્ટર કરતા હોઈએ છીએ, એટલે બોડીની અંદર જઈને સ્પેસિફિક જગ્યાએ એ જ્યાં જ્યાં કેન્સર સેલ હોય ત્યાં પહોંચે છે અને ત્યાં રેડિયેશન આપે છે. તો આ બે વચ્ચેનો બેઝિક ડિફરન્સ આ પ્રકારનો હોય છે.
જી સર, ન્યુક્લિયર મેડિસિન થેરપી છે તે ક્યાં ક્યાં યુઝ થતી હોય છે તે થોડું વિસ્તારથી જણાવશો?
તમને જાણીને નવાઈ લાગશે કે સૌથી પહેલાં રેડિયો એક્ટિવ આયોડિનનો ઉપયોગ થાઇરોઇડ કેન્સર માટે 1941માં થયો હતો. એટલે આ કોઈ નવી પદ્ધતિ નથી, વર્ષો જૂની time and tested treatment option છે. થાઇરોઇડ કેન્સરની અંદર જૂનો અને સૌથી વધારે ઉપયોગ થયેલો છે આજ સુધી. એમાં ખાસ કરીને થાઇરોઇડ કેન્સરની ટ્રીટમેન્ટમાં મુખ્ય ભાગ હોય છે ઓપરેશન કરીને થાઇરોઇડ ગ્રંથિ કાઢી નાખવાનો હોય છે, પણ એ પછી થોડું ઘણું માઇક્રોસ્કોપિક થાઇરોઇડ ટિશ્યુ બચેલું હોય અથવા તો થાઇરોઇડ કેન્સરના સેલો માની લો કે ફેફસાની અંદર ફેલાયેલા છે કે પૂરા બોડીમાં હાડકાની અંદર ફેલાયેલા છે, તો આ બધી કન્ડિશનમાં પછી આપણે રેડિયોએક્ટિવ આયોડિન ટ્રીટમેન્ટ આપીને થાઇરોઇડ કેન્સરના દર્દીઓને ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. આ સિવાય તમને જાણીને નવાઈ લાગશે કે ખાલી કેન્સર સિવાય હાઇપરથાઇરોઇડિઝમ, એટલે કે અમુક પ્રકારના પેશન્ટો કે જેની અંદર થાઇરોઇડ ગ્રંથિ વધારે કામ કરતી હોય છે, એવા પેશન્ટની અંદર પણ આપણે આ ટ્રીટમેન્ટથી હાઇપરથાઇરોઇડિઝમને ટ્રીટ કરી શકીએ છીએ. સૌથી જૂનું અને જાણીતું જે ટ્રીટમેન્ટ પદ્ધતિ છે એ રેડિયોએક્ટિવ આયોડિન થાઇરોઇડ કેન્સર માટેની પદ્ધતિ છે.
જી, થાઇરોઇડ કેન્સર સિવાય અન્ય કેન્સર પર શું આ પદ્ધતિથી કામ થઈ શકે છે ખરું?
બીજી એક ટ્રીટમેન્ટ ઓપ્શન હોય છે જેને કહેવાય છે બોન પેઇન પેલિએશન, એટલે કે અમુક પ્રકારના કેન્સર કે જે હાડકાની અંદર ફેલાયેલા હોય અને પેશન્ટને એને કારણે ઘણી વખત સિવિયર પેઇન થતું હોય છે. હવે આ પેઇન ઘણી વખત સાદા પેઇન કિલર અને ઘણી વધારે માત્રામાં પેઇન કિલરથી પણ કંટ્રોલ નથી થતા, તો એવા કન્ડિશનમાં આપણે રેડિયોએક્ટિવ મટીરિયલ જેવા કે સ્ટ્રોન્શિયમ, સમેરિયમ અથવા લ્યુટિશિયમ જેવા રેડિયોએક્ટિવ મટીરિયલનો યુઝ કરીને આ પેઇનમાં ઘણી રાહત મળી શકે છે. તો એમાં પણ આ પદ્ધતિ ખાસી ઉપયોગી સારવાર થાય છે.
જી સર, બીજી શું કોઈ નવી થેરાપી છે, એટલે મીન્સ આમાં બીજી કઈ રીતે થઈ શકે ખરો ઉપચાર?
હવે આજકાલ છેલ્લા એક દશકની વાત કરીએ તો આની અંદર સિગ્નિફિકન્ટ નવા નવા રેડિયો ફાર્માસ્યુટિકલ શોધવામાં આવેલા છે. એમાં એક સૌથી મહત્ત્વનું કહી શકાય એવું એક પ્રોસ્ટેટ કેન્સર કે એડવાન્સ પ્રોસ્ટેટ કેન્સર, એટલે કે એની અંદર બોડીમાં ઘણી બધી જગ્યાએ ઓલરેડી પ્રોસ્ટેટ કેન્સર ફેલાઈ ગયેલું હોય, તો એમાં ઇનિશિયલી પહેલાં એ લોકો હોર્મોનલ થેરાપી, કીમોથેરાપી આ બધું પેશન્ટ લઈ ચૂકેલું હોવા છતાં પણ જ્યારે ડિઝીઝ પ્રોગ્રેસ થતો હોય તો હવે આપણી પાસે એક લ્યુટિશિયમ પીએસએમએ થેરાપીનું એક ઓપ્શન અવેલેબલ છે. એ મેં પહેલાં તમને કીધું એ પ્રમાણે બોડીમાં જ્યાં જ્યાં પ્રોસ્ટેટ કેન્સરના સેલ હોય ત્યાં ત્યાં જશે, ત્યાં એને ટાર્ગેટ કરશે અને એનાથી આપણને દર્દીને એનો ફાયદો થઈ શકે છે. સિમિલરલી બીજું એક કમ્પાઉન્ડ છે લ્યુટિશિયમ ડોટાટેટ થેરાપી, જેને લ્યુટિશિયમ પીઆરઆરટી પણ કહેવામાં આવે છે. એ ન્યુરો એન્ડોક્રાઇન ટ્યુમર, ખાસ કરીને એડવાન્સ ન્યુરો એન્ડોક્રાઇન ટ્યુમર્સ માટે આજકાલ યુઝ થાય. તો છેલ્લા એક દશકની અંદર આ બે ટ્રીટમેન્ટ ઘણી બધી ગાઈડલાઇનમાં પણ એડ થઈ છે અને એના સારા પરિણામો પણ જોવા મળી રહ્યા છે.
જી, આ જે થેરપી છે તે કેટલી સેફ કહી શકાય? કારણ કે એનું નામ સાંભળતા જ લોકોને કદાચ ડર પણ લાગતો હોય, તો કેટલી સેફ કહી શકાય આ થેરપી?
એ વાત તમારી બિલકુલ સાચી છે, કારણ કે અમારી પાસે પેશન્ટ આવીને રેડિયો એક્ટિવ મટીરિયલ એટલે ઓલરેડી એ લોકોના મગજમાં એક ડર હોય છે. પહેલાંમાં પહેલો સવાલ આ જ હોય કે આનાથી રેડિયો એક્ટિવ મટીરિયલ સાંભળીને પેશન્ટ ગભરાતું હોય છે. તો એમાં પેશન્ટને એક જ વસ્તુ એમાં કહેવાની બને છે કે મેં કીધું એ પ્રમાણે આ સ્પેસિફિક કેન્સર એરિયાને વધારે અમાઉન્ટમાં રેડિયેશન આપતી પદ્ધતિ છે, જ્યારે બોડીના જે નોર્મલ સેલ હોય એને મિનિમલ રેડિયેશન ડોઝ મળે છે. તો સાઈડ ઇફેક્ટ અને સેફટી આપણે એવું કહી શકીએ કે it is safe therapy, આપણે એવું કહી શકીએ.
જી, સેફ થેરાપી કહી શકીએ, પરંતુ શું આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થાય છે ખરી, અને થાય તો પછી કેવા પ્રકારની થાય છે?
સાઈડ ઇફેક્ટ જનરલી કયો રોગ છે અને કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપણે કરી રહ્યા છે એના પરથી આધાર રાખતો હોય છે. જેવું કે આપણે પહેલાં નક્કી કરેલું હતું, પહેલાં એકવાર મેં તમને કીધું તેમ રેડિયો એક્ટિવ આયોડિન એ થાઇરોઇડ કેન્સરમાં યુઝ થાય છે. તો એ રેડિયો એક્ટિવ આયોડિનને લીધે ઘણી વખત ગળામાં સામાન્ય દુખાવો થવો કે પછી ગળું સુકાવું, ટ્રીટમેન્ટ લીધા પછી થાક લાગવો, આ પ્રકારની સાઈડ ઇફેક્ટ થતી હોય છે. આ સિવાય લ્યુટિશિયમ થેરાપી છે, એને ટ્રીટમેન્ટ ડ્યુરેશન, જ્યારે ટ્રીટમેન્ટ ચાલુ હોય એ વખતે પેશન્ટને વોમિટિંગ સેન્સેશન, નોઝિયા થવા, એ ટ્રીટમેન્ટ પછી સામાન્ય થાક લાગવો, આ બધી કમ્પ્લેન ઘણા બધા પેશન્ટો કરતા હોય છે.
જી, ચોક્કસ. શું આમાં કોઈ લાંબા ગાળાના જોખમો રહેલા છે ખરા?
લોંગ ટર્મ સાઈડ ઇફેક્ટ હોય છે, પણ એ બહુ જ ઓછા પેશન્ટમાં અને બહુ મિનિમલ હોય છે. જે આપણે જનરલી કેટલો ડોઝ આપવો અને પ્રોપર પ્લાનિંગ સાથે ટ્રીટમેન્ટ કરીએ તો એ બધું સિગ્નિફિકન્ટલી આપણે અવોઇડ કરી શકતા હોઈએ છીએ.
જી, હવે વાત કરીએ ટ્રીટમેન્ટ વિશે, તો ટ્રીટમેન્ટ કેવી રીતે કરવામાં આવે છે?
ટ્રીટમેન્ટ માટે સૌથી પહેલાં ડૉક્ટરને પેશન્ટ કન્સલ્ટ કરે છે. એ વખતે પેશન્ટ આ ટ્રીટમેન્ટ માટે એલિજિબલ છે કે નહીં એ આપણે નક્કી કરતા હોઈએ છીએ.
એના માટે અમુક પ્રકારના સ્કેનની રિક્વાયરમેન્ટ હોય છે. એટલે બેઝિકલી આપણે એમાં એ બે વસ્તુ જોવા માંગીએ છીએ. એક તો એ કે આ પર્ટિક્યુલર ટ્રીટમેન્ટથી આ પેશન્ટને ફાયદો થશે કે નહીં, અને બીજું કે પેશન્ટની આ ટ્રીટમેન્ટ લેવાની ક્ષમતા છે કે નહીં. એટલે બધા બ્લડ કાઉન્ટ અને બોડીના બીજા બધા ફંક્શન ઓકે છે કે નહીં એ આપણે જોતા હોઈએ છીએ. માની લો એકવાર નક્કી કરી નાખીએ છીએ આપણે કે આ પેશન્ટને આપણે ટ્રીટમેન્ટ કરવી છે, તો એના માટે ટ્રીટમેન્ટનો કેટલો ડોઝ આપવો, કેટલા ડ્યુરેશન પછી ટ્રીટમેન્ટ રિપીટ કરવી, એ બધું પેશન્ટ જોડે કાઉન્સેલ કરવામાં આવે છે. એ પછી આપણે એકવાર પેશન્ટને આપણે ડોઝ આપીએ એ દિવસે પેશન્ટને દાખલ કરીએ છીએ અને મેં કીધું એ પ્રમાણે એને ઓરલી અથવા તો નસની અંદર બોટલ દ્વારા રેડિયોએક્ટિવ મટીરિયલ આપણે બોડીની અંદર જતું હોય છે અને સ્પેસિફિક જગ્યાએ એને ટાર્ગેટ કરતું હોય છે. હવે એકવાર દવા આપ્યા પછી પેશન્ટના બોડીની અંદર જાય છે એટલે પેશન્ટ પોતે એક રેડિયોએક્ટિવ સોર્સ બને છે, એટલે આપણે એને આઇસોલેશન રૂમની અંદર દાખલ કરવો પડે છે, જેને લીધે બીજા બધા આજુબાજુ સરાઉન્ડિંગમાં જેટલા લોકો ઇન્વોલ્વ થાય એમને રેડિયેશન ના લાગે એટલા માટે આપણે દાખલ કરીને આ પ્રકારની ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ.
જી સર, આ જ્યારે ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યારે દર્દી પોતે શું ફીલ કરતો હોય છે અને ટ્રીટમેન્ટ પછી શું થતું હોય છે તે થોડું વિસ્તારથી દર્શક મિત્રોને જણાવશો.
હવે આની અંદર આપણે જેમ નામ સાંભળીએ રેડિયોએક્ટિવ એટલે પહેલાંમાં પહેલું દર્દીને એ પ્રકારનો ડર લાગતો હોય છે કે બોડીની અંદર જઈને શું થશે, ગરમ લાગશે. તો પ્રેક્ટિકલી આની અંદર બોડીની અંદર એકવાર ગયા પછી કશું એવું બોડીમાં ગરમ લાગવું કે દુખાવો થવો એવું કશું જનરલી થતું હોતું નથી. જનરલી એ બહુ સારી રીતે ટોલરેટ થતી ટ્રીટમેન્ટ છે. સાઈડ ઇફેક્ટ પ્રોફાઇલ પણ ઘણી ઓછી હોય છે. એક જ વસ્તુ એની અંદર હોય છે કે બોડીની અંદર એકવાર એ રેડિયેશન જાય એટલે પોતે એ રેડિયેશનનો સોર્સ બને છે, એટલે આજુબાજુ બીજા બધાને રેડિયેશન ના લાગે એટલા માટે આપણે એમને આઇસોલેશન રૂમમાં દાખલ કરીને રાખવા પડતા હોય છે. અને એ સાથે સાથે આપણે રેડિયેશનનું લેવલ ઘટાડવા માટે દર્દીને થોડું વધારે હાઇડ્રેશન રાખવાનું કહેતા હોઈએ છીએ, જેને લીધે યુરિનની અંદર જે બેકગ્રાઉન્ડમાં રેડિયેશન ફરતું હોય એ જલ્દી વોશ આઉટ થઈ જાય, એટલા માટે આપણે હાઇડ્રેશન સારું રાખવા માટે પેશન્ટને એડવાઇસ આપતા હોઈએ છીએ.
બોડી પર આની કોઈ અસર દેખાતી હોય છે ખરી?
બોડી પર એની અંદર જનરલી બહારથી કશું, અંદરથી પણ જનરલી કશું ફીલ નથી થતું હોતું, પણ મેં કીધું એ પ્રમાણે એ રેડિયેશનની સિગ્નિફિકન્ટ બીજા બધાને અસર ના થાય એટલા માટે આપણે આઇસોલેટ એમને કરવા પડે. અને ગવર્મેન્ટનો એક આપણને કટ ઓફ આપેલો છે કે બોડીની અંદર આટલા પ્રમાણમાં રેડિયેશન હોય એના કરતાં ઓછું થાય એ પછી જ અમે લોકો ડિસ્ચાર્જ કરી શકીએ. હવે એક વસ્તુ સમજવાની એ છે કે જ્યારે આપણે ડિસ્ચાર્જ કરીએ ત્યારે એ જે રેડિયેશન છે એ જનરલ પબ્લિક માટે સેફ ગણાય છે, પરંતુ એ ઝીરો નથી. તો અનનેસેસરી ઘરે જઈને પણ બીજા બધાને રેડિયેશન ના લાગે એનું દર્દીને અમે ધ્યાન રાખવા માટે ઇન્સ્ટ્રક્શન આપતા હોય છે. હવે એની અંદર ખાસ કરીને પ્રેગ્નન્ટ લેડીઝ અને નાના બાળકોને આ રેડિયેશનની વધારે અસર થતી હોય છે, એટલે એમને ઘરે ગયા પછી પણ એમના સંપર્કમાં ન આવવા માટેની એડવાઇસ આપવામાં આવે છે. એ સિવાય સેપરેટ રૂમ હોય તો એમાં થોડા દિવસ માટે આઇસોલેશનમાં રહેવાનું અમે કહેતા હોઈએ છીએ. સેપરેટ ટોયલેટ યુઝ કરો, વધારે પાણી પીઓ, આ બધી સામાન્ય અમે ઇન્સ્ટ્રક્શન આપતા હોય છે પેશન્ટ એકવાર ઘરે જાય એ પછી પણ. ડિપેન્ડિંગ ઓન કયા પ્રકારનું આપણે મટીરિયલ યુઝ કરેલું છે, એની હાફ લાઈફ કેટલી છે, એ પ્રમાણે કેટલા દિવસ આ ઇન્સ્ટ્રક્શન ફોલો કરવાની એ નક્કી થતું હોય છે.
જી ડોક્ટર, તમે જોડાયેલા રહેશો, આગળ પણ આ વિષયની માહિતી આપની પાસેથી મેળવીશું. તો યસ ડોક્ટરમાં આગળ વધીએ તે પહેલા લઈએ બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે અને યસ ડોક્ટરમાં આજે આપણે વાત કરી રહ્યા છે ન્યુક્લિયર મેડિસિન થેરપી વિશે અને આ વિશે જ વધુ વાત કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડોક્ટર સની ગાંધી, જેઓ ડીઆરએમ અને ડીએનબી છે ન્યુક્લિયર મેડિસિનમાં. જી સર, ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. આગળ આપને હું પૂછવા માંગીશ કે ડાયગ્નોસ્ટિક ન્યુક્લિયર મેડિસિન શું છે તેના વિશે જણાવશો આપ.
તો અત્યાર સુધી આપણે જે પ્રમાણે ચર્ચા કરી એમાં શરૂઆતમાં મેં કીધું હતું એ પ્રમાણે ન્યુક્લિયર મેડિસિનમાં આપણે બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ, therapeutic medicine, nuclear medicine and diagnostic nuclear medicine. અત્યાર સુધી આપણે થેરાપ્યુટિક ન્યુક્લિયર મેડિસિન વિશે થોડી ચર્ચા કરી. હવે આપણે થોડી ચર્ચા ડાયગ્નોસ્ટિક ન્યુક્લિયર મેડિસિન વિશે કરીશું. ડાયગ્નોસ્ટિક ન્યુક્લિયર મેડિસિનને પણ આપણે પ્રેક્ટિકલી બે ભાગમાં ડિવાઈડ કરી શકીએ. એક છે ગામા કેમેરા બેઝડ ઇન્વેસ્ટિગેશન અને બીજું છે પેટ સ્કેન બેઝડ ઇન્વેસ્ટિગેશન. હવે આ બે ડિવિઝન બે અલગ અલગ પ્રકારના મશીન પર થતા અલગ અલગ પ્રકારના સ્કેનને લીધે આપણે ડિવાઈડ કરી રહ્યા છે. તો પેટ સ્કેન તો મારા ખ્યાલથી ઘણા બધાને આજકાલ ખબર હોય છે કે પેટ સ્કેન શું છે. તો હું ફરી એકવાર એ સમજાવી દઉં કે પેટ સ્કેન એ બેઝિકલી મુખ્યતઃ એનો ઉપયોગ કેન્સરની અંદર થતો હોય છે. કેન્સરમાં ક્યાં ક્યાં થતો હોય છે એનો યુઝ, તો પહેલું તો એ કેન્સર ડાયગ્નોસિસ માટે થતો હોય છે. એ સિવાય સ્ટેજિંગ એટલે કે બોડીમાં ક્યાં ક્યાં, ઘણી વખત દર્દીઓ આપણને પૂછતા હોય છે કે કયા સ્ટેજનું કેન્સર છે, તો એ સ્ટેજિંગ આપણે પેટ સ્કેનના દ્વારા કરી શકીએ કે બોડીમાં ક્યાં ક્યાં રોગ ફેલાયેલો છે અને કયા સ્ટેજનું કેન્સર છે. એ સિવાય એકવાર પેશન્ટની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય તો એ ટ્રીટમેન્ટ અસર થાય છે, એની ટ્રીટમેન્ટની અસર થઈ રહી છે કે નથી થઈ રહી એ જોવા માટે ટ્રીટમેન્ટ એસેસમેન્ટ માટે પણ આપણે પેટ સ્કેનનો યુઝ કરતા હોઈએ છીએ. એ સિવાય એકવાર ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ અને કમ્પ્લીટલી પેશન્ટ કદાચ ક્યોર પણ કમ્પ્લીટલી થઈ ગયો હોય તો પછી ફોલોઅપમાં ફરીથી એને રોગ આવે છે કે કઈ પ્રકારની કન્ડિશન છે એ જોવા માટે ફોલોઅપ માટે પણ પેટ સ્કેન આપણે ઉપયોગ કરતા હોય છે. હવે આ પેટ સ્કેન માટે જે દવા હોય એ જનરલી આપણે એનું આઈવી ઇન્જેક્શન હોય છે. હવે એકવાર દવા આપણે પીવડાવીએ એ પછી 1 કલાક માટે પેશન્ટ આઇસોલેશન રૂમની અંદર બેસે છે, એટલે એ ડ્યુરેશનમાં બોડીમાં બધી જગ્યાએ એ દવા પ્રસરી જાય છે. હવે એક કલાક એકવાર એ પૂરો થાય પછી પેશન્ટ જનરલી સ્કેનર ઉપર આવે. સ્કેનર પર પેશન્ટનું આખા બોડીનું, એટલે કે હેડથી લઈને મિડ થાઈ સુધીનું આખું સ્કેન કરતા હોઈએ છીએ, એટલે આપણને બોડીમાં ક્યાં ક્યાં કેન્સર છે એ ખબર પડે. આ થઈ કેન્સર વિશેની વાત. આ સિવાય મોટેભાગના લોકોને એટલી જ ખબર હોય છે કે પેટ સ્કેન એટલે કેન્સરમાં યુઝ થાય છે, એટલું ખબર હોય છે. પણ હું થોડી બીજી ઇન્ફોર્મેશન એ આપીશ કે પેટ સ્કેન ખાલી કેન્સર માટે યુઝ નથી થતું. એ સિવાય બ્રેઇનના અમુક કન્ડિશન જેવી કે ડિમેન્શિયા અને પાર્કિન્સન્સ ડિઝીઝના ડાયગ્નોસિસ માટે આજકાલ નવા ટ્રેસર અવેલેબલ છે, જે પેટ સ્કેનમાં અમે લોકો કરતા હોઈએ છીએ એના માટે પેટ સ્કેન. એ સિવાય, સોરી, પેટ ડિમેન્શિયા અને અલ્ઝાઇમર ડિઝીઝ માટે, એ સિવાય પાર્કિન્સન ડિઝીઝ માટે પણ પેટ સ્કેનનો યુઝ થતો હોય છે. આ સિવાય અમુક કાર્ડિયોલોજીની અંદર અમુક કન્ડિશન હોય છે જેની અંદર માયોકાર્ડિયલ વાયબિલિટી જોવા માટે અમે પેટ સ્કેન યુઝ કરતા હોય છે. આ સિવાય તમને નવાઈ લાગશે કે ઘણી વખત દર્દીને તાવ આવતો હોય અને માની લો એક મહિના સુધી તાવ આવે છે, બધા ટેસ્ટ કરી લીધા પણ આપણને એનું કારણ નથી મળતું, જેને કહેવાય પાયરેક્સિયા ઓફ અનનોન ઓરિજિન. હવે એના માટે પણ પેટ સ્કેન કરીને ઘણી વખત આપણને તાવનું કારણ પણ જાણવા માટે ખાસ કરીને ડિફિકલ્ટ કેસીસની અંદર આપણને ઉપયોગી સાબિત થતું હોય છે. આ સિવાય આજકાલ અલગ અલગ પ્રકારના ટ્રેસર અવેલેબલ છે પેટ સ્કેનની અંદર, જેવું કે પ્રોસ્ટેટ કેન્સર માટે અલગ પ્રકારની દવા હોય છે, જે બીજા બધા કેન્સરમાં એક દવા જે પ્રકારની યુઝ થતી હોય છે રેડિયો ફાર્માસ્યુટિકલ, એની કમ્પેરિઝનમાં પેટ સ્કેન માટે એક અલગ પ્રકારની દવા હોય છે. એવી જ રીતે ન્યુરોએન્ડોક્રાઇન ટ્યુમર્સ માટે અલગ પ્રકારના પેટ ટ્રેસર અવેલેબલ છે. તો કુલ મળીને પેટ સ્કેનનો વિસ્તાર હવે એટલો બધો જોવા મળે છે, ન કે ખાલી કેન્સરમાં કે કેન્સર સિવાયની ડિઝીઝ કન્ડિશન માટે પણ આપણે એનો સારો એવો ઉપયોગ કરતા હોઈએ છીએ.
જી સર, તમે પેટ સ્કેન સિવાય ગામા કેમેરાની પણ વાત કરી, તે શું છે?
હવે ગામા કેમેરા એટલે બેઝિકલી એની અંદર એ પણ એક રેડિયો એક્ટિવ મટીરિયલથી થતી તપાસ છે, પણ એની અંદર જે આપણે તપાસ કરીએ છીએ એ અલગ પ્રકારના મશીનની અંદર થતી હોય છે. એની અંદર જે ટ્રેસર હોય છે એ પણ હવે એ અલગ પ્રકારના હોય છે. તો એમાં કયા પ્રકારના સારવાર, કયા પ્રકારના નિદાન માટે યુઝ થાય છે? તો એની અંદર એનું મેઇન યુઝ છે અલગ અલગ બોડીના ઓર્ગનનું ફંક્શન જાણવા માટે આપણે ગામા કેમેરા બેઝડ ઇન્વેસ્ટિગેશન કરતા હોઈએ છીએ. જેવું કે ફોર એક્ઝામ્પલ આપણે કાર્ડિયાક સ્કેન છે, તો કાર્ડિયાક સ્કેનની અંદર તમે કદાચ એન્જિયોગ્રાફી અને એન્જિયોગ્રાફીમાં તમે ઘણી વખત સાંભળ્યું હશે કે આટલા પર્સન્ટ જે તે વેસલની અંદર બ્લોક છે. તો હવે આપણે એ બ્લોકને લીધે હૃદયની બધી દિવાલોને બ્લડ સપ્લાય બરાબર મળે છે કે નહીં એ કઈ રીતે જાણવું? તે આપણે માયોકાર્ડિયલ પરફ્યુઝન એટલે કે કાર્ડિયાક સ્કેનની મદદથી આપણે જાણી શકીએ છીએ કે એ ખરેખર એ બ્લોક છે, એને લીધે સ્ટ્રેસફુલ કન્ડિશનમાં હૃદયની બધી દિવાલોને બ્લડ સપ્લાય બરાબર મળી રહે છે કે એમાં કંઈક પ્રોબ્લેમ થાય છે, તો એ આપણે જાણી શકીએ છીએ. એ સિવાય આપણે કિડની ફંક્શન માટે રિનલ સ્કેન અવેલેબલ હોય છે કે જેમાં કિડની કેટલા બે અલગ અલગ કિડનીનું ફંક્શન આપણે ઇન્ડિવિજ્યુઅલી આપણે મેજર કરી શકીએ છીએ. એ સિવાય કોઈ માની લો કે સ્ટોન છે તો એને લીધે કિડનીનું ફંક્શન કેટલા પર્સન્ટ અફેક્ટ થયું છે કે પછી એના યુરિનમાં કોઈ અવરોધ ઊભો થાય છે કે નહીં અને એ અવરોધ કેટલો સિગ્નિફિકન્ટ છે, એ બધી આપણને ઇન્ફોર્મેશન એના પરથી મળી શકે છે. બીજું કે થાઇરોઇડ ગ્લેન્ડ છે, માની લો કે thyroid gland hyper functioning thyroid gland હોય તો એની અંદર એ શેને લીધે થઈ રહ્યું છે, તો કારણ કે જે પ્રમાણે એનું ડાયગ્નોસિસ થાય એ પ્રમાણે હાઇપરથાઇરોઇડિઝમમાં પણ ટ્રીટમેન્ટ અલગ અલગ હોય છે. તો એ અલગ અલગ ડાયગ્નોસિસ માટે પણ થાઇરોઇડ સ્કેનની યુઝ થતો હોય છે.
જી ડોક્ટર, તમે જોડાયેલા રહેશો, આગળ પણ આ વિષયની માહિતી આપની પાસેથી મેળવીશું. સર, રેડિયો એક્ટિવ મટીરિયલનો જે ઉપયોગ થતો હોય છે આ થેરેપીમાં, એ શું તમારા પાસે અવેલેબલ હોય છે કે પછી બહારથી લાવવામાં આવે છે, કેવી રીતનું હોય છે?
હવે આ રેડિયો આપણે અત્યારે આટલી બધી ચર્ચા કરી એની અંદર તમે જોશો તો રેડિયો એક્ટિવ મટીરિયલ બહુ બધા અલગ અલગ ટાઈપના છે. ડાયગ્નોસિસ, થેરાપી, ડાયગ્નોસિસમાં પણ ખાલી એક રેડિયો ફાર્માસ્યુટિકલ નથી હોતું, એમાં પણ મલ્ટિપલ રેડિયો ફાર્માસ્યુટિકલ હોય છે. એવી જ રીતે થેરાપી માટે વપરાતા રેડિયો ફાર્માસ્યુટિકલ પણ સિગ્નિફિકન્ટ અમાઉન્ટમાં અલગ અલગ હોય છે. તો હવે એમાં ટ્રીટમેન્ટ માટેના જે રેડિયો એક્ટિવ મટીરિયલ છે, જેવા કે રેડિયો એક્ટિવ આયોડિન છે કે લ્યુટિશિયમની મેં તમને ચર્ચા કરી, તો આ બધા ન્યુક્લિયર રિએક્ટરની અંદર બનતા હોય છે. એટલે ન્યુક્લિયર રિએક્ટર એટલે આપણે ત્યાં જનરલી ભાભા એટમિક રિસર્ચ સેન્ટરમાંથી આપણને પ્રોવાઈડ કરવામાં આવતું હોય છે. એ લોકોની પ્રોડક્શનને બધું ડેટ ફિક્સ હોય છે અને એ લોકોનો સપ્લાય શેડ્યુલ એક ફિક્સ હોય છે, એટલે આપણે એ પ્રમાણે દર્દીઓને પ્લાનિંગ કરીને ટ્રીટમેન્ટ પ્લાન કરતા હોઈએ છીએ. હવે આ સિવાય ઇન્ડિયાની બહારથી પણ આપણે ટ્રીટમેન્ટ માટેના રેડિયો એક્ટિવ સોર્સ ઇમ્પોર્ટ કરી શકીએ છીએ, પણ ઓબ્વિયસલી બહારથી આવે છે એટલે આપણે થોડા વહેલા મંગાવવાના થાય અને બીજું એની કોસ્ટ પણ વધી જતી હોય છે. હવે આ બધું આપણે જે વાત કરીએ છીએ એ બધી રેડિયો એક્ટિવ મટીરિયલ છે, એટલે એની એક હાફ લાઈફ હોય છે, એટલે આપણે એને સ્ટોર, એ રેડિયો એક્ટિવ મટીરિયલ કયા પ્રકારનું છે અને એની હાફ લાઈફ અલગ અલગ હોય છે, એટલે આપણે આપણી પાસે સ્ટોર કરીને નથી રાખી શકતા, એટલે આપણે ટ્રીટમેન્ટ અથવા તો ડાયગ્નોસિસ વખતે એને મંગાવવું પડતું હોય છે.
આપણે ટ્રીટમેન્ટ માટેના રેડિયો ફાર્માસ્યુટિકલની વાત કરી. હવે પેટ સ્કેન માટે જે આપણે દવા યુઝ કરીએ છીએ રૂટીન બાકીના મોટાભાગના કેન્સર માટે, એનું નામ છે એફડીજી પેટ સ્કેન. તો એ એફડીજી જે છે એની હાફ લાઈફ ફક્ત 2 જ કલાકની હોય છે. એટલે અને એ મેડિકલ સાયક્લોટ્રોન જે કહેવાય છે, એટલે એક અમુક પ્રકારના નાના રિએક્ટર ટાઈપનું એ સ્ટ્રક્ચર હોય છે, એટલે ત્યાં એ બનતા હોય છે. એટલે આપણે એ દરરોજ આપણે એને આપણા લેબમાં મંગાવવા પડે અને એની મેં કીધું એ પ્રમાણે એની હાફ લાઈફ 2 કલાક જ હોય છે, એટલે પ્રેક્ટિકલી દર 2 કલાકે અડધું થતું જાય છે. તો આપણે એ પ્રમાણે આખું પ્લાનિંગ અને શેડ્યુલિંગ પેશન્ટનું કરતા હોઈએ છીએ. એટલે ઘણી વખત પેશન્ટ અમને એવું પૂછે કે આ તમે સ્ટોર કરીને ના રાખી શકો કે સાંજે તમે આ સ્કેન ના કરી શકો, તો એનું રીઝન આ છે કે એ રેડિયો એક્ટિવ મટીરિયલ છે એને સ્ટોર કરીને ના રાખી શકાય, એ પોતાની રીતે દર 2-2 કલાકે અડધું થતું જાય, એટલે એને આપણે પ્લાનિંગ કરીને આપણે સ્કેન કરતા હોઈએ છીએ અને આપણે એપોઇન્ટમેન્ટ લઈને જનરલી એટલા માટે આ સ્કેન કરવાનું જરૂરી હોય છે. આ સિવાય બીજા અમુક પ્રકારના જે મેં ગામા કેમેરાની વાત કરી, એમાં જે પ્રકારના રેડિયો ફાર્માસ્યુટિકલ હોય છે એ એક જનરેટરના ફોર્મમાં અવેલેબલ હોય છે, જે અમે દર અઠવાડિયે જનરેટર મંગાવીએ છીએ. હવે જનરેટર અમારા હાથમાં આવે તો અમે દરરોજ એમાંથી થોડું થોડું મટીરિયલ કાઢી શકીએ છીએ અને એને જે તે ઓર્ગન સ્પેસિફિક જે દવાઓ હોય એની જોડે અમારી લેબમાં ટેગ કરીને પેશન્ટની અંદર ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ અને એ પછી એ પ્રમાણે દરેક મેં કીધું એ પ્રમાણે અલગ અલગ ઓર્ગનના ફંક્શન માટે જે યુઝ થતું હોય છે, તો જે તે ઓર્ગન માટેની દવા અલગ હોય છે, એની જોડે ટેગ કરીને એને અમે યુઝ કરતા હોઈએ છીએ અમારી લેબમાં. તો દરેક રેડિયો ફાર્માસ્યુટિકલ જે અલગ અલગ છે એનું પ્રોડક્શનની રીત અલગ છે, બધાની હાફ લાઈફ અલગ છે અને આ રીતે અમે મંગાવતા હોઈએ છીએ અને અમારા ડિપાર્ટમેન્ટમાં એનો યુઝ કરતા હોઈએ છીએ.
જી, શું સામાન્ય લોકો પણ આ થેરપીનો ઉપયોગ કરી શકે ખરા? એમને પણ મળી શકે કે પછી બહુ કોસ્ટલી હોય છે કે કેવી રીતનું હોય છે?
ના, એટલે ઘણા પેશન્ટ અમને એવી રીતે પૂછતા હોય છે કે અમે એવું કહીએ કે અમારી પાસે અત્યારે અવેલેબલ નથી, તો એ લોકો કહેશે કે અમે બહાર જઈને શું કહેવાય કે મેડિકલ શોપની અંદરથી અમે જાતે લઈ આવીએ અને તો તમે અમને કરી આપો. તો પ્રેક્ટિકલી આ રેડિયો એક્ટિવ મટીરિયલ છે એ વસ્તુ તમારે સમજવાની જરૂર છે. એટલે એની જોડે ઘણા બધા રૂલ્સ અને રેગ્યુલેશન જોડાયેલા છે, કારણ કે તમે ન્યુક્લિયર બોમ્બ અને ન્યુક્લિયર થ્રેટ તો તમને ઘણા ખબર જ હશે કે એકવાર એ પબ્લિક ડોમેનમાં એ રેડિયો એક્ટિવ મટીરિયલ જો આવી જાય તો એનાથી ઘણા બધા પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકતા હોય છે. એટલે એ સિગ્નિફિકન્ટ એની અંદર રેગ્યુલેશન, રૂલ્સ અને રેગ્યુલેશન જોડાયેલા છે, એટલે એની અંદર રૂલ્સની અંદર રહીને આપણે કામ કરવું પડે. એના માટે અમે જે ટ્રીટમેન્ટ આપીએ છીએ એના માટે બી સ્પેસિફિક ફેસિલિટી હોય છે. જેવું કે મેં આઇસોલેશન રૂમની અંદર પેશન્ટને દાખલ કરવાની વાત કરી, તો એની બી એક સ્પેસિફિક રિક્વાયરમેન્ટ હોય છે. એ રૂમના ડાયમેન્શન અને એનું મટીરિયલ, રૂમ બનાવવા માટેનું મટીરિયલ પણ સ્પેસિફાઈડ હોય છે. તો આ બધા રેગ્યુલેશન આપણે ફોલો કરવા પડતા હોય છે. એટલે દર્દી જો એવું કહેતું હોય કે અમે જાતે બહારથી લઈ શકીએ તો એ જનરલી પોસિબલ નથી હોતું.
ન્યુક્લિયર મેડિસિન થેરપી વિશે તમે દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
દર્શક મિત્રોને પહેલાં પહેલું તો આમાં નામ સાંભળીને ગભરાવાની બિલકુલ જરૂર નથી. એટલે અને બીજું કે આ કોઈ અત્યારે એનો વ્યાપ વધારે જોવા મળી રહ્યો છે, એની અવેલેબિલિટીનો વિસ્તાર થયો છે એવું કહી શકાય, પરંતુ આ છે 1941થી ચાલુ થયેલી ટ્રીટમેન્ટ મેથડ છે, એટલે જૂની અને જાણીતી પદ્ધતિ છે. એટલે ડેફિનેટલી એનાથી ગભરાવાની જરૂર નથી અને એને આપણે અલગ અલગ પ્રકારના રોગો માટે નિદાન અને સારવાર બંનેમાં સારી રીતે યુઝ કરી શકીએ છીએ.
ડોક્ટર સની ગાંધી, આપ યસ ડોક્ટરમાં ઉપસ્થિત રહ્યા અને દર્શક મિત્રોને ન્યુક્લિયર મેડિસિન થેરેપી વિશે જે વિશેષ માહિતી અને માર્ગદર્શન આપ્યું તે માટે આપનો આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, યસ ડોક્ટરમાં આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.